આ પેટમાં બહુ દુખે. એ, સાંભળો, હું પ્લાસ્ટિક. કોણ? પ્લાસ્ટિક. આ પેટમાં શું કામ દુખે ખબર છે તમને? છેલ્લા પચાસ વર્ષથી આઠસો ને ત્રીસ કરોડ જેટલા પ્લાસ્ટિકનો ઉત્પાદન થયું અને તેમાં જો તો ઠેર ઠેર જગ્યાએ આખા વર્ષ દરમિયાન <laughs> પચાસ હજાર, એટલે પચાસ હજાર પ્રાણીઓનો હું નાશ કરું છું. <laughs> અને મારા જ્યારે પ્લાસ્ટિકનો ઉપયોગ કરવામાં આવે છે ત્યારે કેટલાક લોકોની અંદર તેના શરીરમાં કેન્સર જેવા જીવલેણ રોગ ઉત્પન્ન પણ કરું છું. <laughs> અને તેનાથી દર ત્રીસ સેકન્ડે એક માણસનું મૃત્યુ થાય છે મારા કારણે. <laughs> આ પૃથ્વી ઉપર મારો નાશ કરવા માટે એક હજાર વર્ષ લાગે છે. કેટલો? એક હજાર વર્ષ. ત્યાં સુધી હું સંપૂર્ણ નાશ નથી થતો અને તેના દ્વારા પૃથ્વીમાંથી જ્વાળામુખી જેવી ઘણી બધી આફતો આવી નીકળે છે અને પૃથ્વીનો ધીમે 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 જો મારો નાશ કરવામાં નહીં આવે તો પૃથ્વીનો પણ નાશ કરવા માટે હું આવું છું. હા, તમે બધા અત્યારે હું હે ડીશ, જબલા, વાટકા, આ બધા પ્લાસ્ટિકનો ખોરાકમાં ઉપયોગ કરો છો, એટલે કે મારો ઉપયોગ કરો છો અને તેના કારણે તમને ઘણી બધી બીમારીઓ થાય છે. પેટમાં દર્દ થાય, આ આ આ આ હેડવાનું કે આ, ઓ, ઉ, હા, તમે બધા આનો દુરુપયોગ ના કરો. અહીંયા તમારી ઘરે, શાળામાં, ગામમાં જ્યાં પણ હું દેખાવ, કયો કચરો કઈ કચરા પેટીમાં નાખવો. અહીંયા જો, આ એના ત્રણ મિત્રો છે. કોણ છે મિત્રો? એ મિત્રો કહેશે કે કેવો કચરો છે, એ કઈ કચરા પેટીમાં નાખવો.
હું છું વાદળી કચરા પેટી. મને તમે સૂકો કચરો આપો, જેમ કે સૂકી ડાળીઓ, સૂકા પ્લાસ્ટિકના કોથળા, સૂકી બોટલ બોટલ તેવી વસ્તુ મને આપો. પેન્સિલો, સોલ તેવી વસ્તુ મને આપો.
હા હા હા. હું છું લીલી કચરા પેટી. તમે મને ભીનો કચરો આપો, જેમ કે વનસ્પતિની લીલી ડાળીઓ, વનસ્પતિના લીલા પાંદડા, વન પ્લાસ્ટિકની લીલી કોથળીઓ, પ્લાસ્ટિકની બોટલો, તેવું બધું તમે મને આપો.
હું છું લાલ કચરા પેટી. કાચ જેવા પદાર્થો, જેમ કે કાચની બોટલો, ખરાબ બલ્બ, ટ્યુબલાઇટ, પતરા એવો કચરો મને આપો.
જોયો? હા, મારો નાશ કરવાનો છે. એ એ બાળકો, તમને કહું, કરવાનો છે નાશ. હા, પણ ખોરાકમાં ઉપયોગ લેવા માટે તમારે આવા પદાર્થનો ઉપયોગ કરવાનો નથી.
પ્લાસ્ટિક હટાવો, પ્લાસ્ટિક હટાવો,
જીવન બચાવો, જીવન બચાવો, જીવન બચાવો.
પ્લાસ્ટિક હટાવો.
હા.